अरे ऊंचे ऊंचे ए मंदिर तेरा हो, ऊंचा तेरा धाम। ओ कैलाश वाले शिव जी भोलेनाथ बाबा, हम करते हैं तुझे प्रणाम। नगर में जोगी आया, यशोदा के घर आया, भोरा के अलख जगाया, नगर में जोगी आया। ओ सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ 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 भोलेनाथ। ये रमता जोगी आया, अरे जोगीड़ा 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 जोगी जोगी रे गोया, नगरी में जोगी आया। अरे जोगी जोगी रे गोया, नगरी में जोगी आया। हे महादेव।
જ્યાં અલખ નિરંજનનો નાદ સાંભળ્યો એટલે યશોદાજીએ જોયું કે આંગણાની અંદર કોઈ સંન્યાસી, કોઈ સાધુ આવ્યા છે ભિક્ષા માંગવા. ઓરડામાં જઈ સોનાનો થાળ લઈ હીરા માણેક મોતીના આભૂષણો મૂક્યા અને આખો ભિક્ષાનો થાળ લઈ આભૂષણોનો ભરેલો થાળ શિવજીની સામે લઈને આવ્યા. હવે જ્યાં યશોદાજી હાથમાં ભિક્ષાનો થાળ લઈને આવ્યા, શિવજી કહે કે યશોદાજી, આવ્યો છું ભિક્ષા લેવા, પણ મારે આ ભિક્ષા નથી જોતી. તો કે કેમ બાબા, ઓછી પડે? તો કે નહીં, ઓછી નથી પડતી, આ તો બહુ ઓછી પડે છે. તો કે કેમ, કેતા હોય તો હજી ડબલ આપું. તો કે નહીં, મારે આ ભિક્ષા જોતી જ નથી, હું કઈ થોડો હીરા માણેક મોતીના લોભથી આવ્યો છું, અને અમારે સંન્યાસીને આ બધું છોડી દીધું એટલે તો સ્મશાનમાં રહીને ભગવાન ભજન કરીએ. આવી માયામાં જ ફસાવવું હોત તો પછી આખા શરીરે ભસ્મ લગાડવાની શું જરૂર હતી? અને એમ છે કે હું કોઈ સામાન્ય સંન્યાસી છું, આ હીરા માણેક મોતીના આભૂષણોની તમારી સંપત્તિની કઈ જરૂર નથી. અને કદાચ મારે જો સંપત્તિ જોતી હોત ને તો મારી તો આ ઝોલીની અંદર જ જે ભસ્મ છે, જે ભભૂતિ છે, મારી પાસે તો એવું તપ છે, એવી શક્તિ છે કે મારી આ ઝોલીમાંથી કોઈને ભસ્મની ચપટી, ભભૂતિની ચપટી આપી દઉં ને તો ખાલી ભભૂતિની ચપટી આપું તો એના ધનના ભંડાર ભરાઈ જાય. કારણ ચપટી ભભૂત મેં ખજાના કુબેર કા.
જય જડેશ્વર.
મારી ભસ્મની ચપટીથી ખાલી જેને ભભૂતિ આપી હોય એના ધનના ભંડાર ભરાઈ જાય, તો પછી તમારા હીરા માણેક મોતીના આભૂષણને શું કરું? જો ખરેખર ભિક્ષા આપવી હોય તો તમારા ઓરડાની અંદર જે તમારો દીકરો, તમારો લાલો સૂતો છે ને, બસ એના દર્શન કરાવી દો, એમાં જ મારી મોટામાં મોટી ભિક્ષા આવી ગઈ. આ હીરા માણેક મોતીના હારને હું શું કરું? અને શિવજી કહે, દેવી, આ ભિક્ષા હું નહીં સ્વીકારું.
ना चाहिए तेरी दौलत दुनिया और न कंचन माया, अपने श्याम का दर्श करा दे मैं दर्शन को आया। हो ना चाहिए ना चाहिए चाहिए ना चाहिए ना चाहिए तेरी दौलत दुनिया और न कंचन माया, अपने लाल का दर्श करा दे मैं दर्शन को आया। नगरी में जोगी आया,
यशोदा के घर आया,
वो आके अलख जगाया,
नगर में जोगी आया,
वो सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोले भोलेनाथ भोलेनाथ भोलेनाथ
भोलेनाथ भोलेनाथ।
શિવજી કહે કે યશોદાજી, ભિક્ષા આપવી હોય તો મારે આ ભિક્ષા નથી જોતી, આ હીરા માણેક મોતીના આભૂષણ કરું, બસ મેં આ ગળામાં જે વીંટા છે ને એ જ બરાબર છે, મારે બીજા આભૂષણ નથી જોતા. જો ખરેખર ભિક્ષા આપવી હોય તો તમારા ઓરડાની અંદર તમારો દીકરો, તમારો લાલો રમે છે ને, બસ એના દર્શન કરાવી દો, એમાં જ મારી મોટામાં મોટી ભિક્ષા આવી ગઈ. હવે યશોદાજીને જ્યાં ભગવાનના દર્શન કરાવવાનું કીધું, યશોદાજી કહે, બાબા કહેતા હોય તો હજી આના કરતા 10 ગણી ભિક્ષા આપું, પણ મારા લાલાના દર્શન નહીં કરાવું. જ્યારથી મારા લાલાનો જન્મ થયો ને ત્યારથી મોટા મોટા રાક્ષસો જ આવે છે ને એમાંય નંદ બાબાએ કીધું છે કોઈ અજાણ્યા માણસની સામે લાલાને જવા જ ન દેવો. હવે આ બાજુ યશોદાજી ના પાડતા હતા, ઓલી બાજુ ભગવાનને ચિંતા થઈ કે હવે મારે જ કંઈક કરવું પડશે, નહીતર માં મને શિવજીની સામે નહીં જવા દે. આ બાજુ યશોદાજી અને શિવજી વાત કરતા હતા, ઓરડાની અંદર ભગવાને રડવાની શરૂઆત કરી. હવે જ્યાં દીકરાનો રડવાનો અવાજ સાંભળ્યો એટલે યશોદાજી ભિક્ષાનો થાળ નીચે ત્યાં ને ત્યાં મૂકી અને ઓરડાની અંદર ગયા. ભગવાન પારણિયાની અંદર સુતા સુતા રડતા હતા એટલે યશોદાજીને થયું કે મારા લાલાને ભૂખ લાગી હશે, એટલે દૂધ પીવડાવ્યું. છતાં પણ ભગવાન શાંત ન થયા. રમવા માટે રમકડા આપ્યા, છતાં પણ ભગવાન શાંત ન થયા. વળી થોડીક વાર પાછા પારણિયામાં પોઢાડીને હિંચકા નાખ્યા, છતાં પણ ભગવાન શાંત ન થાય.
એટલે તરત યશોદાજીને વિચાર આવ્યો કે નક્કી મારા લાલાને કોકની નજર લાગી ગઈ છે. એટલે મરચા ને મીઠું ને ચાર ચોકની ધૂળ ને લઈ આવીને ઉતારીને ફેંકી દીધું. તોય ભગવાન શાંત ન થયા. હવે નાનો છોકરો બહુ રડતો હોય ને એટલે પાડોશમાં ખબર પડી જાય, એટલે પછી પાડોશી બધા ભેગા થાય. બે ત્રણ ગોપીઓ પણ આવી કહે કે યશોદાજી, કેમ લાલો આટલો બધો રડે છે? લાલાને કઈ તકલીફ છે? તો કે જોને ક્યારનો છાનો રાખું છું પણ છાનો જ નથી રહેતો. એક ગોપી કહે કે યશોદાજી, લાગે છે કે તમારા લાલાને આજે કોકની ભારે નજર લાગી ગઈ છે. એક કામ કરીએ, મેં એવું સાંભળ્યું છે કે આ સંન્યાસીઓ હોય, જે સ્મશાનમાં રહેવા વાળા સાધુ હોય ને, એને નજર ઉતારતા બહુ સારું આવડતું હોય. આ આંગણામાં જે ઊભા છે, તમે કહેતા હોય તેને પૂછી જોઉં. યશોદાજી કહે સારું પૂછી આવજો, નજર ઉતારી દે, લાલો છાનો રહી જતો હોય તો મને શું વાંધો છે? એટલે ગોપી આવીને શિવજીની સામે આવીને કહે, બાબા તમને કઈ નજર ઉતારતા આવડે? શિવજી કહે, ગોપી નજર ઉતારવાની વાત તો તમે કરો છો, નજર ઉતારતા તો આવડે પણ મને તો નજર બાંધતા પણ આવડે છે. અને એવી નજર ઉતારી દઉં, એવી નજર ઉતારી દઉં, પછી જિંદગી ભર કોઈની નજર ન લાગે તમારા દીકરાને. ગોપીએ જઈને કહ્યું. યશોદાજીને બીક તો લાગતી હતી પણ તોય ભગવાનને લઈ શિવજીની સામે આવ્યા. અને જ્યાં શિવજીની સામે આવીને કહ્યું, બાબા હવે મારા છોકરાની, મારા લાલાની નજર ઉતારી દ્યો. તો યશોદાજી, વિધિ કરવી હોય તેમ કઈ તમારા હાથમાં હોય તો એમ વિધિ ના થાય, નજર ઉતારવી હોય તો મારા હાથમાં આપો તમારા લાલાને. તો કે પણ બાબા તમારા હાથમાં આપવામાં બીજો કઈ વાંધો નથી, પણ તમે આ ગળામાં જે વીંટીને આવ્યા ને એની બીક લાગે છે. અને એમાંય મારો લાલો અત્યારે ડરી જાહે ને તો પછી છોકરાઓનો સ્વભાવ હોય, દિવસે કોઈ વસ્તુથી બી જાય ને તો પાછા રાતે હોતે નીંદરમાં ઝબકીને જાગી જાય. તો કે યશોદાજી, જો નજર ઉતારવી હોય તો એમનેમ તો નહીં ઉતારવું. જ્યારે શિવજી આ પ્રમાણે કહ્યું એટલે યશોદાજીએ ભગવાનને શિવજીના હાથમાં આપ્યા. શિવજીએ ભસ્મની ચપટી લઈ ભગવાનની નજર ઉતારી, બે ચાર હાચા ખોટા શ્લોક બોલીને ભભૂતિ ફેંકી દીધી ને કીધું કે યશોદાજી જાઓ, હવે તમારા લાલાને કોઈની નજર નહીં લાગે. યશોદાજીના હાથમાં પ્રભુને આપી અને ભગવાન શિવજી ભગવાન કૃષ્ણની પ્રદક્ષિણા કરીને ફરી પાછા કૈલાસ લોક તરફ ચાલતા થયા.
पंचदेव परिक्रमा करके, हरि पंचदेव परिक्रमा करके, हरि सिंगी नाद बजायो, सूरदास बलिहारी कन्हैया जुग जुग जिय तेरो जायो। हे महादेव, जय गणेश्वर। पंचदेव परिक्रमा करके, हरि નાદ બજાયો, सूरदास बलिहारी कन्हैया जुग जुग जिए तेरो गायो। नगर में जोगी आया,
नगर में जोगी आया,
यशोदा के घर आया,
यशोदा के घर आया,
होरा के अलख जगाया,
हुआ के अलख जगाया।
वो सबसे बड़ा है तेरा नाम, तेरा नाम।
भोलेनाथ, भोलेनाथ, भोलेनाथ,
भोलेनाथ, भोलेनाथ, भोलेनाथ।
ભગવાન કૃષ્ણના દર્શન કરી શિવજી ફરી પાછા કૈલાસ લોકમાં ગયા. પાર્વતીજી કહે, પ્રભુ, તમારા ભગવાનના દર્શન કરી આવ્યા? તો કે હા દેવી, હવે તો ભગવાનના દર્શન થયા, પણ ભગવાનના દર્શનનો હવે તો એવો નશો ચડી ગયો છે કે હવે સમાધિ લાગે ને પછી ક્યારે સમાધિ ખુલે એનું કઈ નક્કી નહીં. પ્રભુના દર્શન કરીને શિવજી ફરી પાછા કૈલાસ લોકમાં ગયા.